નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભીડ હિન્દી અને બંગાળી સિનેમાની અભિનેત્રી મુનમુન સેના પતિ અને બોલિવૂડ અભિનેત્રી રાયમા અને રિયા સેનાના પિતા ભરતદેવ વર્માનું મંગળવારે અવસાન થયું છે. આ સમયે સમગ્ર પરિવાર આઘાતમાં છે. મળતી માહિતી મુજબ ભરતદેવ વર્માને અચાનક તબિયત લથડી હતી, જે બાદ એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી હતી, પરંતુ એમ્બ્યુલન્સ ઘરે પહોંચે તે પહેલાં જ તેમણે દુનિયાને અલવિદા કહી દીધું હતું. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી ત્યારે મમતા બેનર્જીએ સોશિયલ મીડિયા પોસ્ટ કરીને ભરતદેવ વર્માના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. રાયમા સેન હાલમાં ત્યારે જયપુરમાં શૂટિંગમાં વ્યસ્ત છે, પરંતુ તેના પિતાના નિધનના સમાચાર સાંભળતા જ તે કોલકાતા જવા રવાના થઈ હતી. જો કે વધુ વાત કરીએ તો ભરતદેવ વર્મા ત્યારે ત્રિપુરાના રાજવી પરિવારના હતા અને તેમની માતા એલાદેવી કુચબિહારની રાજકુમારી અને જયપુરની રાણી ગાયત્રી દેવી મોટી બહેન હતી. ભરતદેવ વર્માની દાદી ઇન્દ્રા વડોદરાના મહારાજ શેરજી ત્યારે રાવ ગાયકવાડની ત્રીજાની એકમાત્ર પુત્રી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.